સુરતમાં વગર વરસાદે ગટરિયા પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતાં લોકો પરેશાન થઈ રહ્યા છે. કાપોદ્રા વિસ્તારમાં આવેલા લક્ષ્મણનગર વિસ્તારમાં ગટર લાઈન ચોકઅપ થઈ જતા ગંદુ દુર્ગંધ મારતું પાણી બહાર નીકળ્યું હતું. છેલ્લા એક મહિનાથી આવી સ્થિતિ યથાવત રહેતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તંત્રને અનેક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નથી આવી રહ્યું, જેથી સોસાયટીમાં ગટરિયા પાણીના કારણે રોગચાળો વકરે તેવી સ્થિતિ છે. ગટર લાઇનને તાત્કાલિક રિપેર કરવા સ્થાનિકો દ્વારા માંગ કરાઈ છે.
શારદાબેન પટેલ.
અચ્છા, કઈ સોસાયટી છે?
અહીંયા લક્ષ્મણનગર સોસાયટી.
શું તકલીફ છે?
તકલીફ પાણી ઉભરાય છે એક મહિનાથી, એનું કોઈ સોલ્યુશન આવતું નથી. બાળકો અહીંથી પાણીમાંથી રોજે રોજ જાય, બાઈઓ જાય, શાકભાજી લેવા જાય, આખો દિવસ માર્કેટ છે, મોટી માર્કેટ છે, બરાબર? એની અંદર કોઈ ધ્યાન રાખતું નથી. આ કોનું કામ છે? કોઈ ધ્યાન દેતું નથી. વારે વારે બધા પ્રમુખો બધા ભેગા થશે, વારે વારે ભાઈઓ બહેનો બધા આનું સોલ્યુશન માટે કેટલા પ્રયત્ન કરે છે. બધા રોગચાળો ફાટી નીકળે, એટલો બધો ગંદકી થાય છે અહીંયા. બધા અહીંથી ચાલીને આવતા જતા હોય છે, તો એનું શું કરવાનું?
છોકરાઓ સામે
તો આ બધા બાળકો કેમ જતા હોય? પાણી તમે આવીને જોઈ જાઓ, આનું સોલ્યુશન કંઈક લાવો.
કેટલા સમયથી આ તકલીફ છે તમારે?
એક મહિનાથી રેગ્યુલર સવારે 9:30 પહેલાં પાણી આવી જાય, 11:30 બંધ થાય. અહીંયા કેટલું પાણી ભરાશે? કોઈ આમાં ધ્યાન નથી આપતું.
તમારા કોર્પોરેટરને જાણ કરી?
કોર્પોરેટરને જાણ કરી છે અને બધા ભાઈઓ ભેગા થઈને આનું સોલ્યુશન આપણે પ્રયત્ન કરતા છે, પણ કોઈ કરતું નથી. તો સર શું કરવું? એના માટે તમારે બધાને ધ્યાન આપવું જોઈએ ને.
શું માંગણી છે તમારી હવે?
અમારી માગણી આનું પાણીનું જવાનું સોલ્યુશન કરો તમે. બીજું કાંઈ નહીં, તાત્કાલિક બધા બાળકો હેરાન થાય અને રોગચાળો ફાટી નીકળશે તો પછી કોરોના આવશે તો શું કરશું એના માટે?
તાત્કાલિક અમારી માંગણી એવી છે સાહેબ, આને જેમ બને એમ વહેલી તકે, જેમ બને એમ વહેલી.
ઘનશ્યામભાઈ કરશનભાઈ કથિરિયા, લક્ષ્મણનગર સોસાયટીનો હું પ્રમુખ છું. આ છેલ્લા એક મહિનાથી અમારે આ ગટર ને ટોમલાન બંનેમાં પાણી ઉભરાય છે અને આ બાજુમાં બે સોસાયટીની વાડી આવે છે અને એક ટ્યુશન ક્લાસ આવે છે અને માર્કેટ હોવાથી રોજ મહિલાઓને, છોકરાઓને, મોટાને બધાને આવવા જવાની તકલીફ પડે છે અને એક બાજુ રોગશાળાનો સમય હાલે છે અને એક બાજુ આપણે સુરત મહાનગરપાલિકાને સ્વચ્છ ભારતમાં પહેલો નંબર આપ્યો, તો મેયર સાહેબને નમ્ર વિનંતી, એકવાર આવીને સ્થળ તપાસ કરે. અમે અનેક જગ્યાએ રજૂઆત કરી છે પણ કોઈ આનું નિરાકરણ આવતા નથી. આવે છે, ફોટા પાડીને આશ્વાસન આપીને વયા જાય છે.
શું માંગણી છે તમારી?
આ જલ્દી આ પાણી બંધ થઈ જાય ને આ સફાઈ વ્યવસ્થિત થઈ જાય.
મારું નામ રવિ રામજીભાઈ ડોબરિયા છે.
કઈ જગ્યાએ રહેવાનું છે તમારે?
મારે ત્યાં લક્ષ્મણનગરમાં રહેવાનું છે.
શું તકલીફ છે અત્યારે હાલ?
મારે આ એક મહિનાથી પાણીનો બહુ જ પ્રોબ્લેમ છે. રોજ સવારમાં 9:30 વાગે ગટર ઉભરાઈ જાય છે અને એક મહિનાથી બાળકો છોકરાઓ નીકળે બધાને અત્યારે એક તો પાછી ગંદકી એટલી થાય છે અને બીજા નંબરમાં લોકો પબ્લિક, આ માર્કેટ એરિયો છે અને પબ્લિકોને બી એટલો ત્રાસ થાય છે. આનું કોઈ સોલ્યુશન લાવો તો સારું છે.
તમારા કોર્પોરેશનને જાણ કરી તમે?
કોર્પોરેશનને જાણ કરી પણ એ બધા લોકો આશ્વાસન આપે છે કે થઈ જશે, થઈ જશે, હજી કોઈ કાંઈ ઉકેલ નથી લાવ્યા. આ એક મહિનાથી પ્રોબ્લેમ છે. અને મારી માંગણી છે આવડું આ જેમ બને એમ વહેલી તકે ક્લિયર થઈ જવું જોઈએ.
શું માંગણી છે તમારી હાલ?
પાણી બંધ થઈ જાય.
બસ પાણી.